હાલો મિત્રો, નમસ્કાર. અમારી યુટ્યુબ ચેનલ TheFarmerLife અને હું રાહુલ પટેલ આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. જો મિત્રો, આપણે ફાર્મ ઉપર આવી ગયા છીએ અને કલોંજી વિશેની ખાસ તમને દવાની આજે આપણે માહિતી આપવાના છીએ આ વિડીયોના માધ્યમથી. મિત્રો, જો આ મિશ્રણ આપણે દવાનું કરી દીધું છે. મિત્રો, ખાસ જણાવવાનું કે કલોંજીમાં અત્યારે 25 દિવસની તમારી કલોંજી ઉગીને કમ્પ્લીટ થઈ ગઈ હોય તો ખાસ અત્યારે ફૂગનાશકનો રાઉન્ડ તમામ ખેડૂત મિત્રો જેણે કલોંજીનું વાવેતર કર્યું છે તેને આપી દેવો જરૂરી છે અત્યારે, કેમ કે કલોંજીના પાકમાં અત્યારે ફૂગ હજી આવી નથી, પણ 100 ખેતર આપણે કલોંજીના જોઈએ તેમાંથી 90થી 95 ખેતરમાં કલોંજી ખૂબ જ પીળાશ દેખાય છે, પીળી પડી ગયેલી છે. અને મિત્રો, સુકારો પણ જણાય છે, અત્યારે સુકારો પણ આવી ગયો છે. અને કલોંજીમાં અત્યારે ખાસ આપણે રાઉન્ડ મારી દેજો, 25 દિવસની થઈ ગઈ હોય કે 25 દિવસ ઉપરની હોય તેમાં અત્યારે ફૂગનાશક વ્યવસ્થિત મારી દેજો. અને સુકારો આવી ગયો છે, પીળી દેખાય છે ખૂબ જ, એટલે મારી દેજો. અને ન આવ્યું હોય તો છતાં પણ મારી દેજો, કેમ કે આવવાની શક્યતાઓ ખૂબ જ છે. સુકારો અને ફૂગનાશક મારી દેવી બેટર છે અત્યારે. મિત્રો, આજે આપણે કલોંજી સુપર ફર્સ્ટ ક્લાસ છે, છતાં પણ આજે આપણે રાઉન્ડ મારીએ છીએ. હમણાં તમને હું બતાવું છું. મિત્રો, ખાસ આપણે સિઝન્ટાનું ફૂગનાશક એ અત્યારે મારવાના છીએ. હમણાં હું તમને બતાવું છું. મિશ્રણ થઈ ગયું છે અને ખાસ પીળાશ છે અને એની માટે વૃદ્ધિ માટે 19-19 ખાતર એ આપણે હારે દેવાનું છે. અને યુનિવિયાનું એક ઓર્ગોનિક બેડની જે દવા આવે છે, જે પીળાશ મટાડવા માટે, એનપીકે ને એ બધું એમાં મિશ્રણ એડ જ હોય છે, એ પણ આપવાનું છે. એની હમણાં હું તમને વિસ્તૃત માહિતી આપું છું અને બતાવું છું તમને મિત્રો.
જો મિત્રો, દવાનો આપણે પંપ ભરવાનું ચાલુ થઈ ગયો છે. ઈશ્વરભાઈ આપણે દવા છાંટવા આવી ગયા છે કમ્પ્લીટ, જોઈ શકો છો તમે. અને જો હવે આ દવા તમને બતાવી દઉં. આ છે આપણે યુનિવિયા નું ઓર્ગેનિક બેઝ, એની હું હમણાં તમને વિસ્તૃત માહિતી આપું છું. પછી આપણે સિઝન્ટાનું ફૂગનાશક, એનું હું તમને કહી દઉં છું. જો આ સિઝન્ટાનું ફૂગનાશક, આની પણ હું તમને હમણાં વિસ્તૃત માહિતી આપું છું. જો આપણે આ રીતે મિશ્રણ કરી દીધું છે અને દવા છાંટવાનું ચાલુ થઈ ગયું છે. પ્રથમ પંપ આપણો ભરાઈ ગયો છે, એટલે હમણાં છાંટવાનું ચાલુ થઈ જશે, એ પણ હું તમને બતાવું છું. મિત્રો, જો આ રીતે મિશ્રણ કરી દીધું છે. આ મિશ્રણ તમે જોઈ શકો છો, સિઝન્ટાનું જે આપણે ફૂગનાશક છાંટવા જઈ રહ્યા છીએ તે સિઝન્ટાનું ફૂગનાશક, એનું આપણે 12 પંપનું આમાં મિશ્રણ કરી દીધું છે કમ્પ્લીટ. 200 ml 12 pump થઈ જાય છે કમ્પ્લીટ. આ મિશ્રણ કરી દીધું છે. આ 19 19 NPK 19 19 19 એ નામની જો તમે આ ખાતર, આ એનું મિશ્રણ કરી દીધું છે 12 પંપનું, એ પણ તમે કમ્પ્લીટ જોઈ શકો છો મિત્રો. અને ખાસ હું તમને જેની વાત કરતો હતો એ યુનિવિયાનું યુનિ લેવો કેર, એ 40 ml પ્રતિ પંપે નાખવાનું હોય છે. એના એ ઓર્ગેનિક બેઝનું આવે છે. એના તમને ગુણધર્મ કહી દઉં કે ઓર્ગેનિક કાર્બન એમાં 100% હોય છે. પછી એનપીકે ટોટલ એ 1.2% હોય છે. પછી સીએન 20 માત્રામાં હોય છે. પછી ઓર્ગેનિક નાઇટ્રોજન એન એ 2.8% હોય છે અને પીએચ તેમાં 7.0% રહેલું હોય છે. એટલે આનાથી છોડની સંપૂર્ણ જે પીળાશ હોય એ હટી જાય છે. ખાતરની જે એને પોષણ લેવાનું હોય એ બધું પોષણ મળી રહે છે, એટલે પીળાશ આનાથી દૂર થઈ જશે અને છોડવો વૃદ્ધિમાં આવી જશે. અને એનપીકે 19 19 19 નાખી એટલે છોડવો વ્યવસ્થિત વૃદ્ધિમાં આવી જાય છે. એટલે મિત્રો, તમે જોઈ શકો છો, આ આપણું એનપીકે નું લીવો કેર અને આ છે સિઝન્ટા ફૂગનાશક. જો મિત્રો, એટલે અત્યારે ખાસ જે મિત્રોએ આપણે કલોંજીનું વાવેતર કર્યું છે, તો ખાસ મિત્રો અગાઉથી રાઉન્ડ આપી દેજો, કેમ કે 100 ખેતર આપણે કલોંજીનું નિરીક્ષણ કરીએ એમાંથી 90થી 95 ખેતરમાં સુકારો અને પીળાશ અત્યારે જણાય છે. એટલે મિત્રો, ખાસ વહેલી તકે દવાનો રાઉન્ડ આપી દેજો, ફૂગનાશક અને પોષણવર્ધક. એટલે કમ્પ્લીટ આપણી કલોંજીને અગાઉથી જ એ વસ્તુનું ખાસ તકેદારી અને ધ્યાન રાખીને આપણે રાઉન્ડ આપી દેજો. હવે હું તમને હમણાં દવા છાંટવાનું આપણે ચાલુ થઈ ગયું છે. આપણી કલોંજીમાં કોઈ પણ પ્રકારનો રોગ કે પીળો કે સુકારો કે એવું દેખાતું નથી. આપણે એડવાન્સ ડોઝ મારી દઈએ છીએ. એટલે મિત્રો, આપણે ખાસ તો રવિવારે લાઈવ થયા હતા અને કલોંજી બતાવી હતી તમને, ત્યારે આપણે એમ કીધું હતું કે અઠવાડિયા પછી રાઉન્ડ મારવો છે, પણ આગળ આપને એમ થયું કે હવે આપણે મારી દેવો છે. એડવાન્સ આયોજન કરીને અત્યારે આપણે દવાનો છંટકાવ ચાલુ કરી દીધો છે કલોંજીની અંદર. બોમ્બે સુપર 6 એ નામની કલોંજી છે આપણી. અને અમારે દવા એટલે કે કૃષિ મોલ વિસાવદર નીતેશભાઈ પરમાર એ કૃષિ મોલ નામનો એગ્રો ચલાવે છે અને ખાસ આપણે ત્યાંથી યુનિવિયાની ઓર્ગેનિક બેડની દવા રાખે છે ને જંતુનાશક રાખે છે. એટલે એના સલાહ પ્રમાણે આપણે હાલીએ છીએ અને આપણે થોડુંક આપણી રીતે આયોજન કરીએ છીએ અને એ રીતે આપણે અત્યારે છંટકાવ ચાલુ કરી દીધો છે. હવે હું તમને દવાને એ તરફ લઈ જાઉં છું. મિત્રો, તો તમે જોઈ શકો છો આપણી કલોંજી એકદમ ફર્સ્ટ ક્લાસ A1 grade 1 number આપણે કલોંજીનો છે અત્યારે, એ તમે જોઈ શકો છો. અને જો દવા છાંટવાની ચાલુ થઈ ગઈ છે. હમણાં આ બાજુ નજીક દવાનો પંપ આવે એટલે તમને બતાવી દઈએ કમ્પ્લીટ. તો મિત્રો, આપણી કલોંજી જોઈ શકો છો તમે ભાઈ, એમાં કાંઈ ઘટે એમ છે નહીં. બોમ્બે સુપર 6 17 નંબર એ નામની વેરાયટી છે ને આમાં કોઈ વસ્તુ ઘટે એમ નથી. છતાં આપણે એડવાન્સ આયોજન કરીને અત્યારે આપણે દવાનો સ્પ્રે ચાલુ કરી દીધેલો છે. જો મિત્રો, દવા છાંટવાની ચાલુ થઈ ગઈ છે. આ બાજુ આયલા છે એટલે તમને હમણાં હું બતાવી દઉં કે રીતે વ્યવસ્થિત દવા છાંટવાનું આપણે આયોજન કરી દીધું છે ચાલુ. જો મિત્રો, જોઈ શકો છો તમે કઈ રીતની દવાનો આપણો છંટકાવ થઈ રહ્યો છે તે. આયોજનબદ્ધ કમ્પ્લીટ રીતે દવા છાંટવાનું કામ ચાલુ થઈ ગયું છે. અમારે ઈશ્વરભાઈ દવા છાંટી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ આપણે ડાયરેક્ટ તમને લાઈવ દવા છાંટવાનું બતાવી રહ્યા છીએ. જો આપણી કલોંજી વ્યવસ્થિત રીતે દવાનું કામ ચાલુ થઈ ગયું છે છાંટવાનું, તમે જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, કલોંજી તમે જોઈ શકો છો, A1 grade first class kalonji છે. છતાં આપણે એડવાન્સ કીધું આયોજન કરીને દવાનો સ્પ્રે મારી દઈ, ફૂગ નાશક અને પોષણક્ષમ દવા આપણે અત્યારે છાંટવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. ખાસ મિત્રો, કલોંજીમાં દવાનો રાઉન્ડ મારી દેજો. જો મિત્રો, આપણે પંપ બીજો ભરવાનો ચાલુ થઈ ગયો છે કમ્પ્લીટ. અને તમને કલોંજીની માહિતી માટે અમારો નંબર ડિસ્ક્રિપ્શનમાં મળી રહે છે, એટલે તમારે કાંઈ જાણકારી જોતી હોય તો કોઈ પણ ખેડૂત મિત્રો આપને ફોન કરી શકે છે. તમને તેમાંથી કલોંજીની સંપૂર્ણ માહિતી મળી રહે છે. અને ખાસ આગોતરું આયોજન કરીને દવાનો સ્પ્રે અત્યારે મારી દેજો મિત્રો. આવા જ અમારા ખેડૂતલક્ષી વિડીયો જોવા માટે ખાસ અમારી યુટ્યુબ ચેનલ TheFarmerLifeને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને મિત્રો જરૂરથી શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.